બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસે નેનાવા ચેકપોસ્ટ પરથી ચોરીના ત્રણ બાઇકો સાથે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો અન્ય બે ઇસમો પોલીસને જોઈને બાઇક મૂકી ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલની કડક કાર્યવાહીથી ગુનાખોરી કરતા ઇસમોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. નશીલા પદાર્થોની હેરાફેરી, વાહન ચોરી તેમજ અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમોમાં ભારે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને એક બાદ એક ઇસમને પકડવા પોલીસ પણ સક્રિય બની છે. ત્યારે ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતા ત્રણ બાઇક સવારોને પોલીસે રોકી તપાસી કરતા બાઇક સવાર બાઇક મૂકીને નાસી છૂટ્યા હતા, જ્યારે એક ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હતો. તો પૂછપરછ કરતા આ ત્રણેય બાઇક ચોરીના હોવાનું સામે આવ્યું હતું. હાલ તો પોલીસે ત્રણ બાઇક સાથે એક ઈસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો જાણવા મળતી માહિતી અનુસાર ડીસા તેમજ પાલનપુરમાંથી આ બાઇકોની ચોરી કરાઈ હોવાનું સામે આવ્યું હતું. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.